જય શ્રી કૃષ્ણ. સાંભળ સાંભળ રે રંગીલી કાયા, દાગ ન પડવા દઈશ. સાંભળ સાંભળ રે રંગીલી કાયા, દાગ ન પડવા દઈશ. દાગ ન પડવા દઈશ, કુસંગમાં ન જઈશ. સાંભળ સાંભળ રે રંગીલી કાયા, દાગ ન પડવા દઈશ. દાગ ન પડવા દઈ, કુસંગમાં ન જઈશ. સાંભળ સાંભળ રે રંગીલી કાયા, દાગ ન પડવા દઈશ. હરિએ સોના જેવો બનાવ્યો, પિત્તળ ના કરીશ. હરિએ સોના જેવો બનાવ્યો, પિત્તળ ના કરીશ. પિત્તળ ના કરીશ, કાયાને દાગ ન પડવા દઈશ. સાંભળ સાંભળ રે રંગીલી કાયા, દાગ ન પડવા દઈશ. પિત્તળ ના કરીશ, કાયાને દાગ ન પડવા દઈશ. સાંભળ સાંભળ રે રંગીલી કાયા, દાગ ન પડવા દઈશ. સાંભળ સાંભળ રે રંગીલી કાયા, દાગ ન પડવા દઈશ. દાગ ન પડવા દઈશ, કુસંગમાં ન જઈશ. સાંભળ સાંભળ રે રંગીલી કાયા, દાગ ન પડવા દઈશ. રામે તને હીરો બનાવ્યો, પથ્થર ના કરીશ. રામે તને હીરો બનાવ્યો, પથ્થર ના કરીશ. પથ્થર ના કરીશ, કુસંગમાં ન જઈશ. સાંભળ સાંભળ રે રંગીલી કાયા, દાગ ન પડવા દઈશ. પથ્થર ના કરીશ, કુસંગમાં ન જઈશ. સાંભળ સાંભળ રે રંગીલી કાયા, દાગ ન પડવા દઈશ. કોયલ જેવી કાયા બનાવી, કાગડો ના કરીશ. કોયલ જેવી કાયા બનાવી, કાગડો ન કરીશ. કાગ ન કરીશ, કાયાને દાગ ન કરીશ. સાંભળ સાંભળ રે રંગીલી કાયા, દાગ ન પડીશ. કાગ ન કરીશ, કાયાને દાગ ન કરીશ. સાંભળ સાંભળ રે રંગીલી કાયા, દાગ ન પડવા દઈશ. કહેવત કબીરા સુન ભાઈ, સાધુ હરિમાં નામ લઈશ. કહેત કબીરા સુનો ભાઈ, સાધુ હરિ નામ લઈશ. હરિ નામ લઈ લે, ભવ પાર ઉતરી જઈશ. સાંભળ સાંભળ રે કન રંગીલી કાયા, દાગ ન પડવા દઈશ. હરિના નામ લઈ લે, ભવ પાર ઉતરી જઈશ. સાંભળ સાંભળ રે રંગીલી કાયા, દાગ ન પડવા દઈશ. દાગ ન પડવા દઈશ, કુસંગમાં ન જઈશ. સાંભળ સાંભળ રે રંગીલી કાયા, દાગ ન પડવા દઈશ. હંસ જેવું જીવન તારું, બગલો નો બનીશ. હંસ જેવું જીવન તારું, બગલો નો બનીશ. બગલો નો બનીશ, તારા દુર્ગુણ દૂર કરીશ. સાંભળ સાંભળ રે કન રંગીલી કાયા દાગ ન પડવા દઈશ. બગલો ન બનીશ, તારા દુર્ગુણ દૂર કરીશ. સાંભળ સાંભળ રે રંગીલી કાયા દાગ ન પડવા દઈશ. દાગ ન પડવા દઈશ, કુસંગમાં ન જઈશ. સાંભળ સાંભળ રે રંગીલી કાયા દાગ નહીં પડવા દઈશ. ભક્તિ મંડળ એમ કહે છે કીર્તન કરી લે. સત્સંગ મંડળ એમ કહે છે કીર્તન કરી લે. કીર્તન કરી લે, બેડો પાર ઉતરી જઈશ. સાંભળ સાંભળ રે કન રંગીલી કાયા દાગ ન પડવા દઈશ. કીર્તન કરી લે, બેડો પાર ઉતરી જઈશ. સાંભળ સાંભળ રે રંગીલી કાયા દાગ પડવા ન દઈશ. દાગ ન પડવા દઈ, કુસંગમાં ન જઈશ. સાંભળ સાંભળ રે રંગીલી કાયા દાગ નહીં પડવા દઈશ. ગમે તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરજો.